સીતારામ. આજે હું તમને એક સવાલ પૂછું, આપણા સમાજની સાચી ઓળખ શું છે? નામ નહીં, પૈસા નહીં, સત્તા નહીં, પરંતુ ઉદાર દિલ અને એકતા એ આપણા સમાજની સાચી ઓળખ છે. આજે રાણા કંડોરણા મુકામે આઈ લીરબાઈમાં મહોત્સવ યોજાઈ રહ્યો છે અને આ મહોત્સવની અંદર મહેર કન્યાઓના સમૂહ લગ્નનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્ય એક એવું પવિત્ર કાર્ય છે જે આખા સમાજનું માથું ગર્વથી ઊંચું કરે છે. ત્યારે મને એક મહાન વ્યક્તિની યાદ આવે છે, બુડા આતા કેસવાલા. બુડા આતા કેસવાલા એ મૂળ વિસાવાડા ગામના વતની હતા. સ્વભાવે ઉદાર દિલ અને સેવાભાવી માણસ હતા. બુડા આતા કેસવાલાએ સમાજને બતાવ્યું કે દીકરીનું લગ્ન એ એકમાત્ર પરિવારની જવાબદારી નથી, પરંતુ આખા સમાજનું ધર્મ કર્તવ્ય છે. જ્યારે બુડા આતા કેસવાલાએ પોતાની દીકરીના લગ્ન યોજ્યા ત્યારે અન્ય પરિવારોની દીકરીઓના પણ કન્યાદાન કરેલા હતા અને સમાજને સેવા, સંસ્કાર અને સંવેદનાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આજે જ્યારે મા લીરબાઈ મહોત્સવ યોજાઈ રહ્યો છે અને તેમાં સમૂહ લગ્નને આપણે જોઈશું ત્યારે એ માત્ર લગ્ન નહીં હશે, એ હશે આપણા સમાજની એકતા, એ હશે મહેર કન્યાઓનું માન અને એ હશે બુડા આતા કેસવાલા જેવા ઉદારતાની જીવંત પરંપરા. તો ચાલો મિત્રો, આજે આપણે આ સમૂહ લગ્નમાં જઈએ અને દીકરીઓને દિલથી આશીર્વાદ આપીએ અને એક સંકલ્પ કરીએ કે ક્યારેય પણ કોઈ દીકરીઓનું ઘર નહીં અટકે, એવા ઉદાર દિલ આપણે સૌ રાખીએ. જય ભારત, જય હિન્દ.